મળે આ તમારું મૂંગું વરત છે ને?
મૂંગું વરસ છે, પણ તું શા પૂરું થવા દે?
મળે તમે મારો વાંક કાઢો છો તો તે દી તમે ન બોલ્યા હોત તો તમારું વરત પૂરું ન થઈ જાત.
મને નથી ખબર કે ભૂરીઓ નહીં હશે.
મળે તમે એને નથી ઓળખતા, ઈ બે જાને ઈ છે તિયારના દીકરા. અને આમ જો મારા લગ્ન થાય ને એટલે એને હારું નથી લાગતું, એટલે તમારું વરત તોડાવે છે. પણ મળે આજ તમારું મૂંગું વરત રહ્યું ને એ પૂરું થાશે થાશે ને થાશે જ. આજ હું રહ્યો ને આટલામાં જ આટા ફરું છું ભરી બંદૂકે અને જોઉં છું કેવાક આવે છે તમારું વરત તોડાવવા.
બટા, બંદૂક ફોડતા તો આવડે છે ને?
મળે ઈ ભૂરિયાની ક્યાં ખબર છે, પણ તમે મૂંગાઈ રહ્યો ને.
ડફલી વાલે ડફલી બજા, मेरे घुंघरू बुलाते हैं, आ, मैं नाचू तू नचा, डफली वाले डफली बजा, आ, आ, मेरे घुंघरू नाचे, आ, आ।
હા વગાડ વગાડ, તમ તારે વગાડ. એટલે ડોહલીન લગનમાં આમ તો તારે વગાડવું જ પડશે.
ભુરિયા, આ ડોલી લગન હાટુ પ્રેક્ટિસ નથી કરતો. ભલા મને ગમે ત્યાં વગાડવા જાવ ને તો ઉપાધિ નહીં, બાકી ડોલીના કોઈ દી લગન થવાના નથી ભીલ્યા.
એ ભૈલા, આમ ઘીરે ઢોલ વગાડતા રહીશો ને તો આમ તો ડોહલીન લગનમાં તારે ઢોલ જ વગાડવો પડશે.
કા ભુરિયા?
કા શું તારા હગા આજ ડોશીનું મૌન વ્રત છે.
ડોશીનું?
હા,
પણ ભુરિયા, ભલા મને આપડે બધા પેતરા કરી વાર્યા, હવે તો કાંઈ પેતરો આપણી પાસે છે નહીં એવો. એ મૌન વ્રત રહી જશે, પૂરું થઈ જશે અને ડોલી ફૂલે કે સડશે.
એ ડોહલીનું ફુલેકું સડશે ને તો મને અહીંયા કીડિયું સડશે, કીડિયું.
હે?
હા, ડોહલીનું ફુલેકું તો આજે નહીં સડે ને કાલે નહીં સડે.
પણ ભુરિયા, આપણે કરશું શું ભલા માણા?
શું કરશું ના દીકરા? આયા
પણ ભુરિયા, આઈડિયો સક્સેસ જાય છે આપણો.
એ ગાંડા, હાથ માથે હાથ રાખીને બેહી રહેવું ઈ કરતા ગમે એવો આઈડિયો કરી અને રિક્સ લેવો હારો.
હે? ઉપર
ડફલી નહીં મૂકે.
મળે પાણી પાણી પીવું હે? એ મળે ઉપાધિ કરતા જ નહીં. આમ જો ગમે ત્યાં ડોકાણો દીકરો એટલે તરત જ ભડાકો થાય.
એ બટા, શું થયું?
એ એકય નથી ડોકાણો, આજ તો મારી માનું મોંઘું વરત પૂરું થશે જ.
એ હારું હારું બટા, આ જરૂર પડે તો હું બેઠો છું.
એ ભલે બાપુ.
મારે ઈ ઘીરે જવાતું નથી અને ડોશીના મૂંગા વરત થઈ જાય તો સારું.
આ ગામમાં માથાકૂટ લાગે છે. પોલીસે પણ બહારની હતી તો અહીંયા રહેવાય નહીં આપણે.
મળી ફરાર કરવું છે
હમ
તો વાંધો નહીં મળી, પણ આમ તો મળી આજ ઉપાધિ કરતા જ નહીં. આજ તમારું મૂંગું વરત પૂરું થશે જ. આખા ગામને ખબર પડી ગઈ છે કે ડોલીના હાથમાં કાળા મોઢારી આજ આવી ગઈ છે. કોઈ ડોકાય નહીં દીકરો આજ.
શું છે?
હે આમ જો ભગત, તમે અહીંયા બહાર બેહોમાં, પંજાબનો આતંકવાદી છે અને ગુજરાતમાં કરી ગયો છે ને એની પાસે બમ છે, ફૂટશે ને તો તમારું ગામ આખું ઉડી જાય છે. તમે અંદર વહી જાઓ જાઓ.
હાલો હાલો, છોકરાના સમાચાર દેવા જોશી.
દુલારામ, આપણું કામ થતું જાય છે,
એ થઈ જાય ને તો ભૂરિયા હારું. અમે ભલામણ હું થોડી એ ન થકતો.
થઈ જાય છે.
પછી મારા બાપા કેમ હાથ પડે? લા જવા દે તો. કા બાપા શું હે?
એક ગામમાં આતંકવાદી આવ્યો હે.
એ બાપા આતંકવાદી નો કહેવાય, આતંકવાદી કહેવાય.
હા બટા, ઈ ઓલો પોલીસ વાળા આવતી હતી ને તે પોલીસે મને કીધું કે તું ઘીરે વી જાવ. બટા તું ધ્યાન રાખજે.
એ બાપા તમે એ ઉપાધિ કરો માને, તમ તાર તમે નિરાંતે ઘીરે જાઓ. પાણી પીવું મળી તો શું મળે? સા પીવો હે? મારી માને માથું સીડ્યું લાગે છે, પણ જો ડોક્ટરને બોલાવીને તો મારી માન મૂંગું વરત તોડાવશે. મળી ઘડીક તમે ને ભલ માથું દુખતો ઘડીક સહન કરી લ્યો. હમણાં મૂંગું વરત પૂરું થઈ જાય પછી ડોક્ટર બોલાવીશ.
હવે આમ આખું રે ને.
સર શું હે?
આમ ને
સાહેબ, જો તો ખરા હું હે.
પંજાબ થી આતંકવાદી આવ્યો છે અને તમારા ગામમાં કરી ગયો છે. હું એની પાછળ ને પાછળ હતો, પણ તમારા ગામમાં ક્યાંક સંતાઈ ગયો છે.
પણ સાહેબ, આ ન થાયો, તમે જઈ શકો તમ તારે.
એ ગધાડા, તને બીજી કઈ ખબર છે? એ એની પાસે હતો મોટો જબરો બમ, જ્યાં મૂક્યો હોય છે ને ત્યાં તો ચીથરા કાઢી નાખશે, ચીથરા.
હે?
શું માજી શું કે છે?
કાંઈ નહીં સાહેબ, માંડીને માથું દુખે ને એટલે.
મને તો આ માજી બીજું કઈ કેતા હોય ને એવું લાગે છે.
ના સાહેબ, એવું નથી.
તો
આજ મારી મારી ને મૂંગું વરસ છે ને ભૂખ્યા રહ્યા ને એટલે માથું સડી ગયું છે.
એ ગધેડા, માથું નથી દુખતું. ખાટલા હેઠે બમ પડ્યો છે, કાઢ.
ડોશીમાં તમે ગભરાતા નહીં. આમ આગળ એને સાઈડમાં.
દુલારામ, શું થયું?
અરે બધું કમ્પ્લીટ થઈ ગયું, ડોશી બોલી ગયા એ કે ખાટલા નીચે બમ છે.
એમ
હાલ હાલ, હવે આપણું કામ તો આપણે થઈ ગયું કમ્પ્લીટ.
થઈ ગયું.
મળી તમે ઘડી ખાટ શું કામ બોલ્યા?
ન બોલી હોત ને તો તારા લગ્ન નો થાત ને મારો દાડો થાત. તું પણ વાર થઈને માને મારી નાખી હોત.
ખરા ટાણે મારો દીકરો આતંકવાદી મારા ઘરે ગુડાણો અને મને કેમ નો ધ્યાન રહી?
દુલારામ રે તો કા કમા કાકા, નાટક કેવું હતું?
નાટક?
હા કમા કાકા, ઈ આ નાટકમાં ભૂરિયો થયો આતંકવાદી અને હું દુલારામ થયો પોલીસ.
બાપા, આતંકવાદી આપણા ઘેર બમ મેકી ગયા મજા.
બટા, એ ઓલો ભૂરિયો ને દુલારામ બે હતા.
હે?
એ મારા દીકરા નાટક કરતા હતા.
આહાહાહા. એ નાટકમાં તો મારી માનું મૂંગું વરસ તૂટી ગયું. મારા ભાઈ પૂછ્યા તે મારી માનું મૂંગું વરસ પૂરું ન થયું. મારા દીકરા પાછો મને છેતરી ગયા કે મેમ કરી.